જય જોહાર, જય આદિવાસી. હું છું Sunil, આપ જોઈ રહ્યા છો news adivasi channel પર. જે આપને આ vidiyo હું બતાવી રહ્યો છું એ છે આદિવાસી સમાજમાં જે કોઈ છોકરી અને છોકરો ભાગીને લગ્ન કરી લે છે તો તેમનું આવી રીતે છોકરાવાળા જોડેથી છોકરીવાળા દહેજ લે છે, જેમાં ગોળ અને જે ધાણા વરિયાળી જે બધું હોય ગોળ ધાણા કરે છે આવી રીતે. પછી બંને વેવાઈઓને સામે સામે બેસાડીને એમને નાળાસળી બાંધવામાં આવે છે, ચાંદલા કરવામાં છે આવે છે. અને જે છોકરીવાળા ગામના જે આગેવાન હોય, જે પટેલ કહેવામાં આવે છે, તે બધા બેસીને પૈસા પચાસ હજારને પાંચસો રૂપિયા રોકડ લેવામાં આવે છે અને થમ્સઅપની બે પેટી લે અને બીજું ગોળ એકત્રીસ કિલો લેવામાં આવે છે. આદિવાસી સમાજ પહેલેથી જ આ રીતિ રિવાજના અનુસાર ચલાવે છે. અને પહેલાં તો થોડાક સમય પહેલાં જે મન ફાવે એવી રીતે પૈસા છોકરાવાળા જોડેથી દહેજ લેવામાં આવતું હતું. એક લાખ વીસ, એક લાખ ત્રીસ, પચાસ, બે લાખ, અઢી લાખ એમ લેવામાં આવતા હતા. પણ જ્યારે આદિવાસી સમાજના બધા જ આગેવાનો ભેગા થઈને આ નિર્ણય લીધો હતો કે જે આપણા સમાજને આવી રીતે મન ફાવે એવી રીતે દહેજ લેવામાં આવશે, છોકરીવાળા લેશે તો પછી તો કેમ કે બધાના જ બધાને જ આપવું પડે છે દહેજ. લગ્ન કરે તોય લેવામાં આવે છે અને ભાગીને લગ્ન કરે તોય લેવામાં આવે છે. એટલા માટે એનું એક નિયમ રાખવામાં આવ્યો હતો, પચાસ હજાર પાંચસોથી વધારે દહેજ નહીં લેવાનું અને બે પેટી થમ્સઅપ અને એકત્રીસ કિલો ગોળથી વધારે નહીં લેવાનું. જે વધારે લે તો એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે સમાજના લોકો બેસીને જે વાત કરી હોય કે તમારે આનાથી કોઈ વધારે લેતું હોય તો જે ભેગા કર્યા હોય, આ સમાજે નક્કી કર્યું હોય પાંચ માણસ ભેગા થઈને, એ લોકોને vidiyo ઉતારીને આપવાનો કે તો નહીં તો અહીંયા આટલું વધારે લેવામાં આવ્યું છે તો એની ઉપર દંડ લેવામાં આવે છે. એક લાખ રૂપિયા જે દંડ લેવાનું નક્કી કરેલું હોય છે, જે એમના વડીલો હોય, આગેવાનો હોય એ લોકોએ. તો આ છે aadivasi parampara. તમને આ vidiyo કેવો લાગ્યો તે તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જય જોહાર, જય aadivasi.